મોરે મોરો લાલાભાઈ.
મોરે મોરે તો પૂછી લે તારા બાપ દેવાય ખાવા નહીં હોય તો મોરે મોરે.
માફ કરો, દિલ કી બાત સાફ કરો. ઓહો હો. તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? I hope તમે મજામાં જશો. ભાઈ આપણા વિડીયો જોતા હોય ભાઈ મજામાં જ હોય છે. તો સ્વાગત છે ફરી પાછા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમને યુટ્યુબમાં થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે કે આ આપણે આજે લગ્નમાં જવાનું છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે નાઇન ધોઈને થઈ ગયા એકદમ રેડી. એમ આપણે જવાનું છે લગ્નમાં, ગામમાં જ છે. તો હવે કમ્પ્લીટ થઈ ગયા હી ને હવે આપણે જાશું. મમ્મી પપ્પાની બધા વહી ગયા, આપણે એક જ બાકી હી. નવ વાગી ગયા છે. તો હવે આપણે જાય તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ને આ એક વસ્તુ તમને કહેવાની હતી કે તમારે કાંઈ નવું જોતું હોય, ચેલેન્જ વિડીયો જોતા હોય, ક્યુ એન એ જોતો હોય તો કોમેન્ટ બોક્સમાં જરીક કહી દેજો, તો આપણે એ પ્રમાણે કાંઈક નવું લઈ આવી, ભૂલતા નહીં, બરોબર? તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આવી ગયા માંડવામાં, માસાએ બનાવી ચા. ચા એક નંબર બનાવી. શું કેવું મિલનભાઈ?
ચા તો એક જ નંબર હોય ને આપડી.
પેલો ઘૂંટ આપણો, બરોબર?
હા,
હું દર્શનભાઈ ત્રીજો ઘૂંટ માર્યો એમને કે પેલો હે? આને પાંચમો હે હવારનો, પાંચમો ઘૂંટ હે ને?
શેમાં
અરે દઉં હે કાકા, ઓળખું ને અરવિંદ કાકા?
ઓળખ કરો મને. ક્યાં ગામના? કયું ગામ?
કયું ગામ? આ જ ગામ હે, રિયો હો બીજે.
હે, ચાલુ જ છે ને?
હે ચાલુ જ છે કાકા, ચા પીવાની જોઈને
ચા પીવાની? ચા ચા પીવાની? આજ કયા પ્રસંગે આવી?
માંડવો હે બપોર પછી જા ને.
બપોર પછી.
તમને નથી ખબર? કાકાને ખબર નથી. કાકાને ખબર નથી,
ખબર હોય, આ તો હું તને પૂછું છું એમ.
મમ્મીને નો ખબર હોય.
કાકા જરાક.
દિયો જવાનું જોઈ ને.
મુના મહારાજ આગળ હે ગાડી જોતી હોય તો લઈ લેજો. કા મુના મહારાજ ગાડી હે ને હે તો ખરા, મોલબીટ લઈને આવ્યા હતા.
અહીંયા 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 ભાઈને એટલો શોખ હે ફોટા પાડવાનો, પણ લઈ જાય એની રીત જોવો તમે ખાલી. કેમ તમારે આટલા ફોટા પાડવા હે?
આ તો ભાઈ પાડવા પડે એવું છે, પાડવા પડે એવું,
પાડવા પડે હે કે પાડવા હે?
પાડવા પડે એવું છે. હા, બે દાડિયા રાખ્યા એટલે થોડુંક પાડવા પડે એવું છે.
હા, દાડિયા તા રાખવા પડે અમે દીકરા, ફોટા તારે પાડવા હે.
ના, તો દાડિયા બે
પેલા આને લઈ લ્યો વારો, આનો વારો લઈ લ્યો.
દિત્યા કે જવા દે.
કેની પાસે જવું?
જોજો.
જવા દ્યો. ફોટોશૂટ ચાલી રહ્યું છે અત્યારે. અમે ગાડીમાં બેઠા એનું અહીંયા ફોટોશૂટ હાલે. જો શું કેવું યુગલભાઈ, તમે ફોટા પાડી લીધા?
પડાઈ ગયા હો.
પડાઈ ગયા ને?
હા, શોખ હવે ક્યાં આમાં શોખ હતો હવે.
શોખ થઈ ગયો ને પૂરો? તો શું કામ છે તમારું?
હે બોલો, માવો ખાઈને ઉતારી આવો.
બોલો. માવો ખાઈને આવતા રહ્યા? જલસા હે ને?
જલસા જોઈને
તો કેટલી બાજુ ઉપડા?
ઘરે નહીં જાય.
તો જાઓ જાઓ. કાકા આવે હો, હમણાં જોઈએ અહીંયા આવશે, દેખશે ને એટલે. ચાલુ હો કાકા, બેઠા ઈ. હા, ખાલી ખાલી. તમે ક્યાં જાઓ?
હું આ જમવા વાળાને પૂછતો આવું કે ભાઈ કેટલા વાગે જમવાનું તૈયાર છે, તો અમે પછી આવીએ.
હા, તો અમે આવી હમણાં.
મેહોણી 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 મેહોણી.
જોતા આવો, જોતા આવો.
મેહોણી
હા બોલો ને તઈ મેહોણી
મને નહીં આવડતું.
આવડે તમને તો. માંડવાનો કાર્યક્રમ પતી ગયો, આપણે જવાનું છે વાડીમાં. સાડા અગિયાર થઈ ગયા છે. નેવિલનો ફોન આવ્યો તો નેવિલ કલેજાનો તો આવો આવ ચક્કર માર, કાલ આવ્યો વાડીમાં હિલા છે. શું હે તમારે?
વીડિયો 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 વીડિયો
મોરે મોરો હો, મોરે મોરો આવશે નકર. મોરે મોરો લાલાભાઈ,
મોરે મોરો તો પૂછી લે તારા બાપ, દેવાય ખવાડ નહીં તો મોરે મોરો
તેના જેવા તમે લાગો, અમે થોડા લાગી. ભાઈ છે ને.
દેવાય ખવાડે મોરો લીધો તો
તો મિત્રો જમણવાર ચાલુ થઈ ગયો છે, બધા આવી ગયા છે જમવા. પછી પાંચ વાગે છે જાન આવવાની છે, પાંચ વાગે ત્યાં લગીન આરામ. કા પાંચ વાગ્યા લગીન આરામ ને પછી જમીન.
પાંચ વાગ્યા લગી આરામ.
આપણે ડીશ લઈ લીધી છે જમવાની, જમીન તમને મળી. જયભાઈ સાથે જ છે, એ તમે ચિંતા કરતા નહીં.
A few moments later.
તો મિત્રો પાંચ વાગી ગયા ને આપણે નીંદર કરી લીધી એક નંબર, ને આપણે થઈ ગયા પાછા કમ્પ્લેટ. ને આપણે જવાનું છે હવે પાછું વાડીમાં, કેમ કે પાંચ વાગે જાન આવવાની છે, તો કમ્પ્લીટ થઈ ગયા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ચાલો let's go. તો હવે આપણે જાય વાડીમાં. જયભાઈ આવી ગયા છે તૈયાર થઈને.
અને તો ફૂલ મજા, ફેસિલિટી આવી
તો આપણે યુગલભાઈને સ્પેશિયલ તેડવા આવી ગયા છે. હાલો વાડી નથી આવું?
આવવાનું જોઈને ફેસિલિટી ગાડી કાઢે એટલે આવી બીજું શું હોય.
કેટલીક વાર હે તો ગાડી એ રે જો
હાલો યશભાઈ, ગાડી કાઢો આપણે.
કોણ ના પાડે? ચાલુ ફોને બિચારાને ઓલાને લઈને હાલે. બોલો વિડીયો ચાલુ છે પૂરા.
વીડિયો ચાલુ નથી.
કિશન કુમાર
હા તો બારે આવું ને તેડવા.
વાડીએ પહોંચી ગયા હી, પણ આપણાથી યુગલભાઈ ઉપડે નહીં, એટલે દર્શનને બોલાવ્યો.
આવ આવ ગેટની બારે. હા મેન ગેટ
એક આ એક દર્શન, આપણાથી તો ઉપડે નહીં. આવે હે તો ભલે.
આવે છે.
ભાઈને અહીંયા ફોટા પાડવા. ઓલા ભાઈ વચ્ચે ઊભા રહી ગયા, ઊભા રહ્યો એને ઝૂમ કરીને ફોટા લઈ મને. હાલો ભાઈ તમે આવી ગયા, ફોટામાં ઝૂમ કરી નાખ્યું હે. હાલો રેડી.
ની જાણે રૂડા જાણે આ શણગારો.
વરરાજાની ગાડી આવી ગઈ.
અને જયકુમારે એ છાબમાં શું શું મોકલ્યું છે? હાલ જોવા જઈએ રે. બેની બની છાબ આવી જોવા જઈએ રે, લાડકડીની છાબ આવે હાલો.
ભાઈ માણા આવી ગયા હો ભાઈ, એન્ટ્રી થાય છે હવે જો.
સુંદર મજાની રાધા કૃષ્ણ જેવી જોડી, તો દીપ્તિબેન તેમજ જયકુમારનું હાર્દિક સ્વાગત. Welcome, welcome, welcome.
તો ગાઈસ જમણવાર ચાલુ થઈ ગયું ને ભાઈ ભાઈ આવી ગયા જમવા. હાય ગાઈસ, કેમ છો ગાઈસ? હાય હાય ભૂરા, શું ચાલે? આ શું ભાઈ, આ શું લીધું તે? આ જમજો ભાઈ, તમને કહું જમજો. કાં ટકા? ઓય આ જોતો જોતો આમ જો. તો મિત્રો આપણે આવી ગયા જમવા, ગળદી છે ફૂલ. તો ફાઇનલી મિત્રો આપણે જમવા બેસી ગયા ને આપણે જો કોક જડી ગયું. ઓછું ખાજે હો ભાઈ, મુંજાતો નહીં. રામ રામ, ઘણા દીએ દેખાણા. હવે અમે જમી લઈ. આ ભાઈ સિંહ બાજુમાં જ છે. કેમ ભાઈ તમારો વારો આવી ગયો બેહવામાં?
હા, આજે આ પૈસા લખવામાં, વ્યવહાર લખવામાં મારો આવી ગયો ભાઈ આપણો.
કેમ એકલા હો?
જમવા ગયા બીજા હમણાં આવે.
તમે જમી લીધું ને? સારી પર દાબ્યું ને?
પરફેક્ટ હો, સારી બોલ.
મુંજાતા નહીં હો.
ખાઈ લેવાનું ભાઈ.
હાલો સિંહ ખાવા.
ખાઓ ભાઈ ખાઓ.
શું આમ મોજે મોજે? હું મોરે મોરો આવવા દીધો તો? મોરે મોરો આવવા દીધો તો તમે મોરે મોરો આવવા દીધો તો ઓલાને મોરે મોરો રાખી દીધો બિચારા. આમ જોવો તમે, કાંઈક આનો જ વાંક મોરે મોરામાં. મોરે મોરો આ લાવતો તો મોરે મોરો ઓને લાગી ગયો.
હમકો માફ કર દો, હમસે ગલતી હો ગઈ.
હસી હાલો, માફ કરી દીધું. હવે થયું એને કઈ કઈ કહેવાય નહીં. જો હજી અહીંયાથી ભટકે.
बड़े भाई माफ करो, दिल की बात साफ करो।
ઓહો હો, હિન્દીડો. ઓય ઓય, ઇધર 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 દેખો, વીડિયો में आ रहे हो आप. જો નવરા બેઠા બધા લઈ નીકળી ગયા કે અહીંયા ને અહીંયા બતાવો, રખડવા લઈ જાય છે અમે નવરા હતા કીધું. માધવ ને પીસીવ ને ફોટોશૂટ ચાલે છે હવે, છેલ્લું છેલ્લું ફોટોશૂટ છે. એ નામ શું છે?
નિસર્ગ.
છે નિસર્ગ.
નિસર્ગ.
આના બાજુમાં બે તો નહીં, આ સાલા ખદડા હે. ઓય નિસર્ગ, હાલો,
સાલા બાજુમાં બે વાળા ખરા નીકળે, બાકી હામી નજર થોડી થાય.
તાની બાજુમાં તું બેઠો, આ ખદડો હે.
અમે તો અપનો ને લૂંટા ગહેરો में कहाँ દમ થા.
ગેર ઓય ટોપા, કાંઈ નહીં, નો જોવું હોય તો હાલો.
બહાર કાઢીને પછી આમ માતાજી પગે ખાલી પગ લાગી ગયો.
તમને એક ભાઈના છેલ્લા દર્શન કરાવી દઉં છું. જો છે ને બાકી રામ રામ ને સીતારામ કહી દયો ભાઈ.
તો હવે આજના આજ રોજ જે દીપ્તિના લગ્ન હતા તેમના લગ્ન સંપન્ન થયા છે. તો આવી અમારી આ ચેનલ જોવા માટે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.
તો વિડીયો મજા આવી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.